પહેલગામ આતંકવાદી હુમલાના શહીદોના તેરમા દિવસે હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં શ્રીમતી ગીતા શ્રોફે કહ્યું કે ધર્મના નામે હિંસા ક્યારેય સ્વીકારવામાં આવશે નહીં. પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા છવ્વીસ નિર્દોષ શ્રદ્ધાળુઓના તેરમા દિવસે, એટલે કે તેરમી નિમિત્તે અપમૃત્યુ નિવારણ સહાય સંગઠન દ્વારા એક ખાસ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શાંડિલ્ય ઋષિવેદ સંસ્કૃત મહાવિદ્યાલય, બદ્રીનાથ મંદિર અને જનમંગલ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી કાર્યક્રમ યોજાયો હતો. સભાની શરૂઆત વૈદિક મંત્રોચ્ચાર, શાંતિ યજ્ઞ અને દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. TAPI માતાની આરતી બાદ તમામ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપસ્થિત લોકોએ મૌન પાળીને સામૂહિક શોક વ્યક્ત કર્યો હતો. તેર દિવસ વીતી ગયા, પણ તે છવ્વીસ નિર્દોષ લોકોની પીડા હજુ પણ આપણા હૃદયમાં તાજી છે. તેમને ફક્ત એટલા માટે માર્યા ગયા કારણ કે તેઓ હિન્દુ હતા. આ અમાનવીય છે. ધર્મના નામે હિંસા ક્યારેય સ્વીકારવામાં આવશે નહીં. આજનો તેરમો દિવસ ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એક સંકલ્પ છે કે આપણે અન્યાય સામે ઊભા રહીશું અને દરેક બલિદાન માટે ન્યાય મેળવીશું. આ ઘટના શ્રદ્ધા, એકતા અને સામાજિક જાગૃતિનું જીવંત ઉદાહરણ બની, એક મૌન સંકલ્પ કે આપણી શ્રદ્ધા, આપણી એકતા અને આતંક સામે આપણો અવાજ ક્યારેય બંધ નહીં થાય.